ARAVALLI જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી દીપડો દેખાવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે શનિવારની વહેલી સવારે મોડાસા નજીકના પહાડપુર ચોપડા માર્ગ પર દીપડો લટાર મારતો નજરે પડતા ચોપડા નજીકના જંગલ વિસ્તારમાં દીપડો ફરતો હોવાની અગાઉની ચર્ચા સાચી પડી હતી.
ગઈકાલે અહીંયા દીપડો જોવામાં આવ્યો હતો અને આ દીપડાની ARAVALLI જિલ્લામાં ઘણી બધી જગ્યાએ દેખાવાના જે દ્રશ્યો સામે આવે છે, પરંતુ અમારું એવું કહેવું છે કે વન વિભાગ દ્વારા આ દીપડાને પકડવામાં ખરેખર નિષ્ફળ રહ્યું એવું લાગે છે, કારણ કે અમારા ગામમાં પણ ગઈકાલે અહીંયા પોજરું મૂકવામાં આવ્યું છે, પણ આ પોજરાનો કોઈ અંદર દીપડાનો કોઈ અંદર શિકાર હોવો જોઈએ, જેથી કરીને દીપડો અંદર પેસી શકે. અને આ એક પોજરાથી કશું ના થાય. લગભગ અમારું જંગલ 3 કિલોમીટરના વિસ્તારમાં આવેલું છે, એટલે આવા લગભગ 4-5 પોજરા વધારે મૂકવામાં આવે અને અહીંયા પોજરા ના હોય તો બીજા જિલ્લામાંથી પણ લાવીને અને આ દીપડાને પકડવા માટે જે પોજરો મૂકવામાં આવે. અને ખાસ તો એ પોજડું છે જે ખાલી ખાલી શોભાનું ગોઠિયા સમાન છે, એમાં એનો દીપડાનો શિકાર મૂકવામાં આવે કે જેથી કરીને દીપડો અંદર જેનો શિકાર કરવા જાય તો પેસી જાય અને પકડાઈ જાય. એટલે અહીંયા જે અમારા ગામનું શું કહેવાય ખેતીના સાથે સંકળાયેલું છે, ગામમાં લોકો પશુપાલન ચરાવવા માટે અહીંયા જ વગડામાં આવતા હોય છે, એમને પણ નુકસાન કરે છે. ઘણા બધા લગભગ બકરા એક બે વચ્ચે માર્યા હતા દીપડાએ. એટલે આ પશુપાલન તો મારે છે, પણ જે કોઈ વ્યક્તિને જાનહાનિ ના કરે, કારણ કે લોકો અહીંયા ખેતરોમાં રાતે શું કહેવાય કે વાહો જતા હોય છે, એટલે એ લોકોને જો નુકસાન કરે એવું છે. એટલે વન વિભાગને અમારી નમ્ર વિનંતી છે, આવા શોભાના ગોઠિયા સમાન જે પોજરા મૂકવામાં આવે છે, ખરેખર એનો શિકાર મૂકી અને એના પર વોચ રાખવામાં આવે અને દીપડાને પકડવામાં આવે એવી અમે ગામજનોની અમારી માગણી છે.
શનિવારની વહેલી સવારે બાઇક પર બાળકોને સ્કૂલે મૂકવા મોડાસા તરફ આવવા નીકળેલા વાહન ચાલકો દૂરથી દીપડાને જોઈ ઊભા થઈ ગયા હતા. આ વાહન ચાલકો પૈકી કેટલાકે મસ્તીથી રોડ પર ઊભા રહેલા દીપડાને પોતાના મોબાઈલ કેમેરામાં કંડારી લીધો હતો. દીપડો દેખાયાની ચર્ચા વાયુવેગે ચોપડા અને પહાડપુરા સહિતના વિસ્તારમાં ફેલાઈ જતા પશુપાલક અને જંગલ વિસ્તારમાં લાકડા કાપવા જતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. આ બાબતને સ્થાનિકોએ વન વિભાગને જાણ કરી હતી. આખરે વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં પાંજરું મૂકવામાં આવ્યું છે, ત્યારે દીપડાને પાંજરે પૂરી માનવ વસ્તીથી દૂર સલામત સ્થળે ખસેડી લેવાની ગ્રામ લોકોએ માંગણી કરી છે.
મારે ચોપડાથી મોડાસાનો રેગ્યુલર રસ્તો ચોપડાથી પહાડપુર થઈને જ જાય છે. તે લગભગ 5 કિલોમીટરનું અંતર છે. રોજે રોજ જંગલમાં થઈને પસાર થવું પડે છે અને ત્યાં દીપડાનો બહુ ત્રાસ છે. લગભગ છેલ્લા 7-1 દિવસથી આ બહુ જોવા મળે છે. તો એના માટે ફોરેસ્ટવાળાને ખાસ વિનંતી કે એના માટે 4થી 5 પાંજરા મૂકે અને જે આ પાંજરું મૂક્યું છે એમાં કોઈ એના માટે ખોરાકેય નથી, કોઈ એના માટે કોઈ સેફ્ટી નથી. તો એની ખાસ વિનંતી કે એના માટે કોઈ કરે તો એના માટે હું આ સરકારને વિનંતી કરું છું.